સ્વાસ્થ્ય અંગેની સંવેદનાઓ. સ્વાસ્થ્યની વાતો ઘણી થઈ. કોઈ મીઠી, કોઈ ખાટી, કોઈ કડવી, કોઈ તીખી. સ્વાસ્થ્યને સમજવું અઘરું છે. મારી સ્વાસ્થ્ય અંગેની સંવેદનાઓ છે. જ્યારે બીમાર માણસોને જોયા છે, ભીતરની લાચારી અને ચિંતા લઈને દવાખાનાની લાઈનમાં બેઠેલા, હોસ્પિટલમાં જીવનની આશ લઈને સૂતેલા, જીવન માટે ઈશ્વરને આજીજી કરતા પરિવારજનોની ભીની આંખો જોઈ છે. સપનાઓને તૂટતા જોયા છે, કુટુંબોને વિખરાતા જોયા છે. ગંભીર બીમારીમાં રોગોની પકડ જોઈ છે, અંધશ્રદ્ધાની વણઝાર જોઈ છે, દોરા ધાગાને માદળિયાનો રૂઆબ જોયો છે. વોટ્સએપમાં વિકલ્પ શોધતા, યુટ્યુબમાં બીમારીનો તોડ શોધતા, બીમારીના સત્યથી ગભરાતા, ખાનગીમાં બીમારીને જાણવાનો પ્રયત્ન કરતા, સ્વાસ્થ્ય ગંભીર બાબત હોવા છતાં પોતે બધું જ જાણતા હોવાનો દંભ કરતા માણસમાં બની બેઠેલા ડૉક્ટરનો ભાસ, માણસના અખતરાનો ત્રાસ જોયો છે. બીમારીમાં ડૉક્ટરથી ગભરાતા, બીમારીમાં ઠગ ભગતોને ઢંઢોળતા જોયા છે. મેડિક્લેમ સોળમાં લઈને સૂતેલાની અકડ જોઈ છે. પાઈ પાઈ બચાવતાને પૈસે ટકે તૂટતા જોયા છે. પાઈ પાઈ ભેગી કરતા અઢળક ખર્ચાતા જોયા છે. ડૉક્ટર જાણે જાદુગર, વાતે વાતે લોકોને ગેરંટી માંગતા જોયા છે. સ્વાસ્થ્ય બાપની જાગીર છતાં તેને ગીરવે મૂકતા જોયા છે.